સમરસ જાહેર થઈ છે આ પંચાયતમાં ભરતભાઈ પરમાર ને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા છે આ પ્રસંગે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા જેમની હાજરીમાં પંચાયત સમરસ બની હતી અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા રૂપનગર પંચાયતને વિકાસના કામો માટે રૂપિયા દસ લાખની ગ્રાન્ટ ઇનામ સ્વરૂપે આપવામાં આવશે નવસો ત્રેપન મતદારો ધરાવતી આ પંચાયતના સમરસ થવા બદલ ગ્રામજનો દ્વારા ભરતભાઈ પરમાર અને અન્ય સભ્યોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ભરતભાઈ પરમાર નવનિયુક્ત સરપંચ અમારી પંચાયત સમરસ બની છે તેનો અમને ખૂબ આનંદ છે ગામના વિકાસ માટે અમે સૌ સાથે મળીને કામ અને ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાનો ગ્રાન્ટ આપવા બદલ આભાર માનીએ છીએ ધવલસિંહ ઝાલા ધારાસભ્ય રૂપનગર પંચાયત સમરસ બનીને તે ખૂબ પ્રશંસનીય બાબત છે ગામના લોકોએ એકતા દર્શાવી છે અને આ સમરસતાથી ગામનો ઝડપી વિકાસ થશે મેં કરેલી જાહેરાત મુજબ વિકાસ કાર્યો માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ તાત્કાલિક તાત્કાલિક રાખવામાં આવશે અને ફાળવવામાં આવશે રિપોર્ટર જગદીશ સોલંકી અરવલ્લી ન્યૂઝ ગુજરાતી રોલિંગ જે રીતે મેં અગાઉ જાહેરાત કરી હતી કે ભાઈ જે પંચાયતો સમરસ થશે અને દસ લાખ રૂપિયા મારી ગ્રાન્ટમાંથી આપવામાં આવશે એનું એક સુંદર ઉદાહરણ અમારા મારા માદરે વતન મારો વિસ્તાર એમ કહેવાય વતનની બાજુની પંચાયત રૂપનગર પંચાયત જે હમણાં જ છૂટી પડી છે અને પંચાયતમાં બધા જ ગામો અને આજુબાજુના ગામો જે પંચાયતમાં આવતા ગામોના તમામ કાર્યકર્તાઓ નાગરિકોએ ભેગા મળીને નક્કી કર્યું કે ભાઈ આપણી ભલે પહેલી પંચાયત પહેલું ઇલેક્શન છે પણ આપણે સમરસતાનું એક ઉદાહરણ પૂરું પાડું છે એના ભાગરૂપે ભરતભાઈને સર્વાનુમતે નક્કી કરીને એમને સમરસ પંચાયત તરીકે એમની નિયુક્તિ સરપંચ તરીકે કરી છે તેમને હું અભિનંદન આપું છું અને આ પંચાયતના વિકાસના કામ માટે ધારાસભ્ય છું એટલે મારી જવાબદારી આવે છે જે બોલ્યો છું તે પ્રમાણે એ રીતે હું દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ હું આ રૂપનગર પંચાયતને સમરસ થવાથી સો ટકા હું આપવાનો છું અને આપીશ પણ ખરો ને એ સિવાય પણ જે પણ જરૂરિયાતની જરૂર પડશે એ તમામ પ્રકારની મદદ આ પંચાયતને હું કરીશ રોલિંગ નમસ્કાર મારું નામ ભરત પરમાદ ભરતભાઈ મોનાભાઈ છે હું રૂપનગર ગ્રામ પંચાયત તરફથી મેં સરપંચની ઉમેદવારી માટે દાવેદારી કરી હતી હું રૂપનગર તથા દલપતપુરા ગામના સર્વ આ ગ્રામજનોનો હું આભાર માનું છું કે તેમને મારે ઉપર વિશ્વાસ રાખીને મને સરપંચના ઉમેદવાર તરીકે મારું નામ સમરસ ગ્રામ પંચાયત તરીકે જાહેર કર્યું છે તે બદલ હું સર્વ દલપતપુરા રૂપનગર ગામના ગ્રામજનોનો આભાર માનું છું અને ખાસ કરીને આપણા બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જે તેમના માર્ગદર્શન હેઠળ હું એ તેમનું માર્ગદર્શન મેળવીને અને તેમના કામ કરેલા અનુભવોને આધારે મેં તેમને માર્ગદર્શન અનુસરે જેમને વિકાસના કામો માટે જે રજૂઆત કરી તે સર્વ ગ્રામજનોની વાત કરી અને સર્વ ગ્રામજનોએ મને તે માટે નિયુક્ત કરેલ છે તો હું નિષ્ઠાથી કામ કરીશ અને ખાસ કરીને આપણા બાયડના ધારાસભ્ય ધવલસિંહ ગાલાનો આભાર માનું છું કે તેમણે અહીં બાયડ મામલતદાર ઓફિસ ખાતે ઉપસ્થિત રહીને અમારા સર્વ ગ્રામજનોનો ઉત્સાહ વધારી અને તેમણે અહીં મારા આપેલા એમણે આઈને હાજરી આપી